શ્રીમદ ભાગવત નવમો સ્કંધ પહેલો અધ્યાય. વૈવસ્વત મનુના પુત્ર રાજા સુધુમ્નની કથા. પરીક્ષિત રાજા પૂછે છે કે ભગવાન, તમે બધાય મન્વંતરોના અને એના અનંત શક્તિશાળી ભગવાન દ્વારા કરવામાં આવેલા ઐશ્વર્યપૂર્ણ ચરિત્રનું વર્ણન કર્યું. આપે કીધું કે પાછલા કલ્પના અંતમાં દ્રવિડ દેશના સ્વામી રાજર્ષિ સત્યવ્રતે ભગવાનની સેવા કરીને જ્ઞાન પ્રાપ્ત કર્યું અને એ જ આ કલ્પમાં વૈવસ્વત મનુ થયા. એના વંશનું અને ચરિત્રનું અમને વર્ણન કરો, અમારે કથા સાંભળવાની જિજ્ઞાસા છે. સૂતજી કહે છે, પરીક્ષિત રાજાએ આવી રીતે પ્રશ્ન કર્યો ત્યારે સુખદેવજી મહારાજ કહે છે, શ્રી શુકયુવાચ શ્રૂયતા માનવો વંશઃ પ્રાચુર્યેણ પરંતપ ન શક્યતે વિસ્તરતો વક્તુમ વર્ષ સતેરપી. હું તમને ટૂંકમાં વર્ણન કરું, કારણ કે સેંકડો વર્ષો પણ એનું વિસ્તારથી વર્ણન કરી શકાય એમ નથી. પરમાત્મા છે ને તો નાના મોટા બધાય પ્રાણીનો આત્મા છે. પરાવરેશામ ભૂતાત્મામ આત્માય પુરુષ પર. અને પ્રલય સમયે માત્ર તેઓ જ હતા આ વિશ્વ, અને બીજું કાંઈ નહોતું. એના નાભી પ્રદેશમાંથી એક સુવર્ણમય કમળનો કોષ પ્રગટ થયો. એ કમલ કોષમાં ચતુર્મુખ બ્રહ્માજીનો આવિર્ભાવ થયો. એમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીના માનસ પુત્ર મરીચી અને મરીચીનો પુત્ર કશ્યપ અને એના ધર્મપત્ની દક્ષ પુત્રી અદિતિથી વિવસ્વાન એટલે કે સૂર્યનો જન્મ થયો. અને વિવસ્વાનના સંજ્ઞા નામના પત્નીથી શ્રાદ્ધદેવ મનુનો જન્મ થયો.
અને પરમ મનસ્વી શ્રાદ્ધદેવ રાજાને ત્યાં એની પત્ની શ્રદ્ધાદેવીના ગર્ભથી દસ પુત્ર થયા. ઈ થયા ઇક્ષ્વાકુ, નૃગ, શર્યાતિ, દિષ્ટ, ધૃષ્ટ, કરુષ, નરિષ્યંત, પૃષત પૃષદ્ર, નભગ અને કવિ. વૈવસ્વત મનુ પહેલા તો સંતાનહીન હતા, એ સંતાન નહોતું. એટલે વશિષ્ઠજી એને સંતાન પ્રાપ્તિ કરવા માટે મિત્રા વરુણનો યજ્ઞ કરાવ્યો. યજ્ઞના આરંભમાં માત્ર દૂધનો જ આહાર લેનારા વૈવસ્વત મનુના પત્ની શ્રદ્ધા દેવીએ પોતાના હોતા પાસે જઈ અને એવી યાચના કરી કે મને પુત્રી જ થાય. એટલે અર્ધવર્યુની પ્રેરણાથી હોતા બનેલા બ્રાહ્મણોએ શ્રાદ્ધ દેવીની ઈચ્છા અનુસાર એકાગ્ર ચિત્તે વષટકારનું ઉચ્ચારણ કરી અને યજ્ઞકુંડીમાં આહુતિ આપી. જ્યારે હોતાએ આ પ્રમાણે વિપરીત કામ કર્યું ત્યારે યજ્ઞના ફળ રૂપે પુત્રને બદલે પુત્રીનો જન્મ થયો, ઈલા નામની પુત્રી. એટલે શ્રાદ્ધદેવ મનુ મહારાજનું મન છે એ પ્રસન્ન ન થયું. વશિષ્ઠજીને કહે છે કે ગુરુદેવ ભગવાન, તમે તો બ્રહ્મવાદી છો, તમારું કર્મ વિપરીત ફળ આપનારું કઈ રીતે થઈ ગયું? પુત્ર માટે યજ્ઞ કર્યો તો ને પુત્રી કેમ થઈ ગઈ? આ તો મોટા દુઃખની વાત કહેવાય. વૈદિક કર્મમાં આવું વિપરીત ફળ તો ક્યારેય ન થવું જોઈએ. તમારા લોકોનું મંત્ર જ્ઞાન તો પૂર્ણ છે, જીતેન્દ્રિય છો, તપસ્યાને લીધે તમે નિષ્પાપ થઈ ચૂક્યા છો અને દેવતાઓમાં કદી અસત્ય સંભવતું નથી, તો આપના સંકલ્પનું આ વિપરીત ફળ કેવી રીતે થયું? વશિષ્ઠજીએ આ સાંભળ્યું અને જાણી લીધું કે હોતાએ વિપરીત સંકલ્પ કર્યો છે. એટલે વૈવસ્વત મનુને કહે છે કે રાજન, તમારા હોતાના વિપરીત સંકલ્પથી આપણો સંકલ્પ બરાબર પૂરો નથી થયો, અને છતાંય હું મારા તપના પ્રભાવથી તમને શ્રેષ્ઠ પુત્ર આપીશ.
વશિષ્ઠજી આવો નિર્ણય કર્યો અને એ ઈલા નામની પુત્રીને જ પુરુષ બનાવી દેવા માટે પુરુષોત્તમ ભગવાન નારાયણની સ્તુતિ કરી. એટલે ભગવાને એ સ્તુતિ સાંભળી સંતુષ્ટ થઈ અને વરદાન આપ્યું કે એ વરદાનના પ્રભાવથી એ કન્યા સુધુમ્ન નામનો ઉત્તમ પુરુષ બની ગઈ. પરીક્ષિત મહારાજ, એકવાર સુધુમ્ન સિંધુ દેશના ઘોડા ઉપર સવાર થઈ અને મંત્રીઓને સાથે શિકાર કરવા ગયા. સુંદર ધનુષ, અદ્ભુત બાણ લઈ કવચ ધારણ કરી હરણનો પીછા કરતા કરતા ઉત્તર દિશામાં બહુ આગળ નીકળી ગયા. મેરુ પર્વતની તળેટીમાં એક વનમાં વયા ગયા. ત્યાં ભગવાન શંકર પાર્વતી સાથે વિહાર કરતા હતા અને એ વનમાં પ્રવેશ કરતા જ સુધુમ્નએ જોયું કે હું સ્ત્રી થઈ ગઈ છું, હું તો સ્ત્રી થઈ ગયો અને ઘોડો છે એ ઘોડી થઈ ગયો છે. એની સાથે જે બધા અનુચર આવ્યા હતા એ બધા સ્ત્રી રૂપ થઈ ગયા, એકબીજાનું મોં જોવા માંડ્યા, ચિત્ત ઉદાસ થઈ ગયા. પરીક્ષિત રાજા પૂછે છે કે એ પ્રદેશમાં એવો વિચિત્ર ગુણ કઈ રીતે આવી ગયો? કોણે એને આવી રીતે આવો બનાવી દીધો? એ બધું મને કયો, મને કુતૂહલ થાય છે. સુખદેવજી કહે છે કે પરીક્ષિત, એક દિવસ ભગવાન શંકરના દર્શન કરવા માટે મોટા મોટા તપસ્વી ઋષિઓ પોતાના તેજથી દિશાઓને અંધકાર રહિત કરતા કરતા એ વનમાં ગયા. એ સમયે અંબિકા દેવનું વસ્ત્ર થોડું ખસી ગયું હતું. ઋષિઓએ ઓચિંતા આવી રીતે અહીંયા ગયા અને આવેલા જોઈ અને પાર્વતી દેવી શરમાઈ ગયા. ભગવાન શંકરના ખોળામાંથી ઉઠીને વસ્ત્ર સરખા કરી લીધા. ઋષિઓએ જોયું કે ભગવાન ગૌરીશંકર અત્યારે વિહાર કરી રહ્યા હતા, એટલે એ પાછા ફરી ગયા અને ભગવાન નરનારાયણના આશ્રમમાં પાછા વયા ગયા. એટલે ભગવાન શંકરે પોતાની પ્રિયા ભગવતીને પ્રસન્ન કરવા માટે કીધું કે મારા સિવાય જો કોઈ પણ પુરુષ આ સ્થાનમાં પ્રવેશ કરશે તો એ સ્ત્રી થઈ જશે. ત્યારથી એ સ્થાનમાં પુરુષો પ્રવેશ કરતા નથી. હવે સુધુમ્ન સ્ત્રી બની ગયા હતા, એની સાથે બધા ગયા હતા અનુચરો, એ બધા સ્ત્રી બની ગયા. એ બધા વનમાં એક બીજા વનમાં એક વનમાંથી બીજા વનમાં વિચરણ કરવા લાગ્યા. ત્યારે બુધે જોયું કે મારા આશ્રમની પાસે ઘણી બધી સ્ત્રીઓ વીંટળાયેલી એક સ્ત્રી છે, સુંદર છે, એને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે છે.
અને એ સ્ત્રીએ પણ ચંદ્રના પુત્ર બુધને પતિ બનાવવાની ઈચ્છા કરી. પછી બુધ દ્વારા આ સ્ત્રીથી પુરુરવા નામનો પુત્ર ઉત્પન્ન થયો. આ પ્રમાણે મનુપુત્ર રાજા સુધુમ્ન stri bani gaya. અને સાંભળવા મળે છે કે એમણે એ સ્થિતિમાં પોતાના કુળ પુરોહિત વશિષ્ઠજીનું સ્મરણ કર્યું. સુધુમ્નની આવી દશા જોઈને વશિષ્ઠજીના હૃદયમાં દુઃખ થયું છે અને સુધુમ્નને ફરીથી પુરુષ બનાવવા માટે ભગવાન શંકરની આરાધના કરી. ભગવાન શંકર વશિષ્ઠજી ઉપર પ્રસન્ન થયા અને પરીક્ષિત એમને, પરીક્ષિત સાંભળો, એમણે વશિષ્ઠજીની અભિલાષા પૂરી કરવા માટે પોતાની વાણીને સત્ય રાખતા શંકર ભગવાને કીધું, તમારો આ યજમાન છે ને એક મહિના સુધી પુરુષ રહેશે અને એક મહિના સુધી સ્ત્રી રહેશે. આ વ્યવસ્થા પ્રમાણે સુધુમ્ન ઈચ્છા અનુસાર પૃથ્વીનું પાલન કરે. આવી રીતે વશિષ્ઠજીના અનુગ્રહથી વ્યવસ્થા પ્રમાણે અભિષ્ટ પુરુષત્વનો લાભ મેળવી અને સુધુમ્ન કુમાર પૃથ્વીનું પાલન કરે છે. પરંતુ આ પ્રજા છે એ સુધુમ્નને પસંદ કરતી નહોતી. એને ત્યાં ત્રણ પુત્ર થયા, ઉત્કલ, ગય અને વિમલ. એ બધા દક્ષિણ દેશના રાજા બન્યા. કેટલો કાળ વીતી ગયો. વૃદ્ધાવસ્થા આવવાથી સુધુમ્નજીએ પોતાની બધી રાજ્ય પોતાના પુત્ર પુરુરવાને સોંપી અને તપ કરવા માટે વનમાં પ્રયાણ કર્યું. તત પરિણતે કાલે પ્રતિષ્ઠાનપતિ પ્રભુ પુરુરવશ ઉત્સૃજ્ય ગામ પુત્રાય ગતો વનમ. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ નવમ સ્કંધે ઈલોપાખ્યાને પ્રથમો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.